નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીના તાલુકાની શ્રી વિસણવેલ પ્રાથમિક શાળા અને આરએએફ ગ્લોબલના સંયુક્ત ઉપક્રમે બાળ મેળા અને વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરાયું.
આયોજિત આ મેળામાં આરોગ્ય અને પૌષ્ટિક આહાર, એગ્રીકલ્ચરમાં ઓર્ગેનિક ખેતી તેમજ વર્મી કમ્પોસ્ટ ડેમો અને બાળકો દ્વારા તૈયાર કરેલ વિજ્ઞાનના જુદા જુદા પ્રયોગોના સ્ટોલ બનાવી બાળકો દ્વારા પ્રદર્શનમાં ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ મેળામાં સરપંચ, પંચાયત સભ્યો, વિદ્યાર્થીઓ અને બહુ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ એસએમસી સભ્ય અને સુખપુર પ્રાથમિક શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ હાજરી આપીને કાર્યક્રમને નિહાળ્યો હતો. બાળ મેળામાં જુદી જુદી સ્પર્ધામાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને આરએએફ ગ્લોબલની ટીમ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન આરએએફ ગ્લોબલના સિનિયર પ્રોગ્રામ ઓફિસર હિતેશભાઈ માળવિયા અને ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય અને શાળા પરિવાર તેમજ એસએમસી સભ્યો તથા ગામ લોકોએ આરએએફ ગ્લોબલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ પ્રતાપસિંહ ડોડિયા, આચાર્ય શ્રી વિસણવેલ પ્રાથમિક શાળા. આજરોજ વિસણવેલ પ્રાથમિક શાળા મુકામે વિસણવેલ પ્રાથમિક શાળા તથા આરએએફ ગ્લોબલના સંયુક્ત ઉપક્રમે એક નાના એવા બાળમેળા અને વિજ્ઞાન મેળાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ હતું. આ બાળમેળા અને વિજ્ઞાન મેળાની અંદર બાળકો દ્વારા ખૂબ જ સુંદર કૃતિઓ અલગ અલગ વિભાગ મુજબ રજૂ કરવામાં આવી. આશરે પાંત્રીસેક જેટલી કૃતિઓ બાળકો દ્વારા બનાવી અને રજૂ કરવામાં આવેલ હતી, જેમાં અલગ અલગ વિભાગો જેમ કે કૃષિ, આરોગ્ય, હેલ્થ એમ અલગ અલગ પ્રકારના વિભાગોમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી. સાથે સાથે ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, એસએમસીના સભ્યશ્રીઓ તથા ગ્રામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને ખૂબ સારું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ હતું. તેમજ આરએએફ ગ્લોબલની ટીમ દ્વારા બાળકોને પ્રોત્સાહક ઇનામો આપી તેમનું ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ હતું અને આ તકે આરએએફ ગ્લોબલની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવા સુંદર કાર્યો કરતા રહે તેવી આશા સાથે આભાર.